તો અમરેલીમાં બગસરા નગરપાલિકા દ્વારા સામાન્ય સભામાં કરાયો ઠરાવ મંજૂર. ત્યારે શહેરમાં હંગામી ધોરણે પાથરણા રાખીને વ્યવસાય કરે છે એ મુદ્દે ઠરાવ નગરપાલિકાએ કર્યો છે. ત્યારે નગરપાલિકા દ્વારા વ્યવસાય ખર્ચ પેટે નક્કી કરેલ રકમને વસૂલવામાં આવશે. ત્યારે બગસરા પાલિકા દ્વારા પાથરણા વ્યવસાય કરતા લોકો પાસે કરાશે વસૂલાત. તો મહત્વના સમાચાર કહી શકાય અમરેલીથી. ત્યારે અમરેલીમાં બગસરા નગરપાલિકા દ્વારા સામાન્ય સભામાં ઠરાવ મંજૂર કરાયો, જેમાં શહેરમાં હંગામી ધોરણે પાથરણા રાખીને વ્યવસાય કરે છે એ મુદ્દે ઠરાવ કરાયો છે. ત્યારે નગરપાલિકા વ્યવસાય ખર્ચ પેટે નક્કી કરેલ રકમને વસૂલાત કરશે. ત્યારે બગસરા પાલિકા દ્વારા પાથરણા વ્યવસાય કરતા લોકો પાસે કરાશે વસૂલાત.
સામાન્ય સભાના 22/12/2022 અને 2/2/2022ના ઠરાવ મુજબ નગરપાલિકા હંગામી ધોરણે પાથરણા, લારી ગલ્લા અને ટેમ્પો રિક્ષા રાખી અને જે લોકો વ્યવસાય કરે તે નગરપાલિકા વહીવટી ખર્ચ પેટે જે ફી નિયત નમૂનામાં નક્કી કરેલ છે તે વસૂલ કરવાનું નક્કી કરેલ છે. અને સ્ટ્રીટ લાઇટના નગરપાલિકા વિસ્તારમાં આવેલ પોલોમાં એડવર્ટાઇઝમેન્ટ માટેની ફી માટે પણ વસૂલાત શરૂ કરેલ છે. જો કોઈ લોકો આમાંથી બાંધછોડ કરશે તો બે ગણી વસૂલાત વહીવટી ખર્ચ વસૂલ કરવામાં આવશે, જે સૌને તકેદારી લેવી.